હેલો મિત્રો, હું છું AabidPanvala ને ગયા વિડીયોમાં આપણે વાત કરી હતી એક આનાના 12મો ભાગ ને આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ એક પાઈનો બીજો ભાગ. તે તમે આ ફોટામાં કાયદેસરના જોઈ શકો છો. ઈસ્ટ ઇન્ડિયા કંપની 1/2 પાઈ, બરાબર મિત્રો? તો ચાલો આપણે ચાલુ કરીએ 1835થી 1940 સુધી. તો આ સિક્કો છે એક પાઈનો બીજો ભાગ. ફોટો આગળ અને પાછળનો. મેટલ છે કોપર, વજન 3.23 ગ્રામ, સાઇઝ 21.2 mm અને આકાર છે ગોળ. જોઈ મિત્રો, આ છે 1853. 1853માં કલકત્તા મિન્ટમાં બનાવવામાં આવેલો છે. જો એક સારી કન્ડિશન એટલે એફ અહીંયા લખેલું છે, એફ એટલે ફાઇન, ફાઇન કન્ડિશન. આ 200 રૂપિયા છે. કિતની સારી વેરી ફાઇન 300, એક એક્સ્ટ્રા ફાઇન XF એક એક્સ્ટ્રા ફાઇન 700 રૂપિયા. યુએનસી અનસર્ક્યુલેટેડ કે જે હજી ચલણમાં આવેલો ન હોય 200, 2500. એ એક સ્કેનની કેટેગરીમાં છે ને કલકત્તા મિન્ટે બનાવેલો છે. 1853 એક પાઈ. એમને પછી આવશે રાણી વિક્ટોરિયા. આ જે શાસનકાળ હતું એ વિલિયમ્સનું હતું, રાજા વિલિયમ્સ સૌ પ્રથમ જે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જ્યારનો હતો ત્યારનો. એની પછી આવશે રાણી વિક્ટોરિયા. રાણી વિક્ટોરિયાનો કાર્યકાળ થયો હતો 1945 આજુબાજુ અથવા એની પછી 1950. જો એનામાં પણ આવશે 1/2, એક પાઈનો બીજો ભાગ. મેટલ છે કોપર, વજન 3.23 ગ્રામ, સાઇઝ 20.60થી 21.40 mm, shape circular, mint identification, Calcutta diameter એટલે કલકત્તામાં સાઇઝ અલગ હતી. કલકત્તામાં 21.20થી 21.25 mm ને મદ્રાસમાં જે બનાવેલા હતા એની 21.4 mm હતી સાઇઝ. એટલે સિક્કાની સાઇઝ નાની મોટી હોય છે, એની પહેચાન છે કે આ કલકત્તામાં બનેલો છે કે આ મદ્રાસમાં. તો હવે જોશું 1862માં ફાઇન કન્ડિશનના 100 રૂપિયા, વેરી ફાઇનના 200, એક્સ્ટ્રા ફાઇન 400, યુએનસી અનસર્ક્યુલેટેડ 2500. સ્કેરમાં આવે છે, રિયારિટી એટલે સ્કેર. કલકત્તા અને મદ્રાસમાં બનાવેલો છે. તો ખબર પડી કે કલકત્તાના સાઈઝ અને મદ્રાસની સાઈઝમાં ફરક છે. હવે એની પછી આવશે 1862 જોયું, પહેલાં 1853, એની પછી 1862 ને એની પછી આવશે, બતાવી, રાણી વિક્ટોરિયા ઇમ્પ્રેસ કોપર 3.23 ગ્રામ, 21.10થી 21.30. આમાં સાઇઝમાં ફરક છે ને શેપ છે ગોળ. Calcutta minted only in Calcutta. આ જે 1885થીમાં જે બનાવવાનું ચાલુ થયું 1901 સુધી, તે ખાલી એક કલકત્તા મિન્ટ જ બનાવેલો છે બધા 1885થી 1901 સુધી. તો તમે જુઓ, ફાઇન કન્ડિશન 1885, 200 રૂપિયાથી 6000 રૂપિયા. આ બધો અલગ અલગ ભાવ કન્ડિશન હિસાબે હોય છે. Fine, very fine, extra fine ને યુએનસી. યુએનસી એટલે અનસર્ક્યુલેટેડ, હજી કંપનીમાંથી આવેલો જ હોય અને ચલણમાં ન આવેલો હોય, એ અત્યારે રેરમાં ગણાય છે. રેર એટલે સૌથી મોંઘો, જે જોવા ન મળતો હોય ને ઓછા પ્રમાણમાં જે છપાયેલા હોય એ રેરમાં ગણાય. 1885 250થી 6000. 1886 100 રૂપિયાથી 3500 રૂપિયા સ્કેર. 1887 100થી 3000, એ છે કોમનની કેટેગરી. અને પછી 1888 250થી 6000, એ પણ એક રેરની કેટેગરીમાં છે. 1888 ને 1885 બે રેરની કેટેગરીમાં. 1889 100 રૂપિયાથી 250, 250ની સોરી 2500, કોમન કેટેગરી. એમની પછી આવશે 1890 100 રૂપિયાથી 2500, 2500. 1891 100થી 2500. 1892 100થી 2500. 1893માં પણ એમ જ છે, 100 રૂપિયાથી 2500. 1894 100 રૂપિયાથી 2500 રૂપિયા, 2500. એ પણ એક સ્કેરની કેટેગરીમાં છે, એનો હજી ભાવ વધવાની શક્યતા ખરી. 1895, 100 રૂપિયાથી 2000, કોમન કેટેગરી. 1896, 100 રૂપિયાથી 3000, સ્કેર કેટેગરી, 3000 રૂપિયા યુએનસી. 1897, 100 રૂપિયાથી 2000, કોમન કેટેગરી. 1898, 100 રૂપિયાથી 2000, કોમન. 1899, 100 રૂપિયાથી 2000. 1900, 100 રૂપિયાથી 2000, કોમન કેટેગરી. 1901, 100 રૂપિયાથી 2000 રૂપિયા. આપણે મિત્રો આ જોઈએ 1835થી 1901 સુધી કે જે એક જ મિન્ટ એટલે કલકત્તા મિન્ટે બનાવેલો છે. 1885થી 1901માં જે પણ પાઈ આવે એ બધી કલકત્તા મિન્ટની છે. એમાં બે રેરમાં છે, 1885 ને બીજી 1888. એ બેનો હજી ભાવ જ છે. એમની પછી આપણે જોઈએ રાણી વિક્ટોરિયા પછી ત્રીજો રાજા Edward 4 3, Edward 3, 1/2 પાઈ, metal copper, વજન 3.23 ગ્રામ, સાઇઝ 21.10થી 21.30 mm, સર્ક્યુલર આકાર છે એનો ગોળ. Calcutta minted only in Calcutta. આ રાજાના શાસનકાળમાં પણ કચ્છ મિન્ટે બધા સિક્કા છાપેલા છે. તો ચાલો જોઈએ 1903થી શરૂઆત. 1903માં 100 રૂપિયાથી 2000 રૂપિયા કોમન કેટેગરી. 1904, 100 રૂપિયાથી 150, 1500 રૂપિયા કેટેગરી કોમનમાં. 1905, 2000થી 1500 રૂપિયા. એ છે એક સ્ક્વેર કેટેગરી, પણ ભાવ થોડોક નીચો બતાવે છે વધારે. 1906, 100થી 1500 રૂપિયા કોમનની કેટેગરીમાં.
એમની પછી એ જ રાજાનો ને એ જ તે એવા જ સિક્કા, પણ મેટલમાં આયા ફરક પડી જાય છે. ઓલા જે આપણે ઉપરની મેટલ જોઈએ હતી કોપર અને નીચેની મેટલ છે બ્રોન્ઝ, એટલે બ્રાસની હવે, બરાબર છે મિત્રો. તો તેનું વજન છે 2.43 ગ્રામ, સાઇઝ છે 21.10થી 21.30 mm, આકાર છે ગોળ. 1906થી આ પણ આ જે બનેલા સિક્કા એ એક ખાલી કલકત્તા મિન્ટેજ છાપેલા છે, મિન્ટેડ ઓનલી ઇન કલકત્તા. 1906 એક સ્કેર છે 200 રૂપિયાથી 5000 રૂપિયા. 1907 100 રૂપિયાથી 1000 રૂપિયા કોમન કેટેગરી. 1908 100 રૂપિયાથી 1000 રૂપિયા કોમન કેટેગરી. 1909 100 રૂપિયાથી 1000 રૂપિયા. 1910 100 રૂપિયાથી 1000 રૂપિયા કોમન કેટેગરી. તો 1906થી 1910, એમની પછી આવશે 1912. એ રાજાનું કાર્યકાળ પૂરો થતાં જ્યોર્જ વી એ ચોથો રાજા આવશે, બરાબર છે. આ ચોથા રાજાના શાસનકાળમાં ગવર્નર હતા, એમની મેટલ છે બ્રોન્ઝ એટલે બ્રાસ. વજન છે 2.43 ગ્રામ, સાઇઝ છે 21.10 એમએમથી 21.30 mm, શેપ સર્ક્યુલર, આકાર ગોળ. મિન્ટ આઈડેન્ટિફિકેશન એટલે મિન્ટની ઓળખ, Calcutta, minted only in Calcutta. આ રાજાના શાસનકાળમાં પણ એકલી કલકત્તા મિન્ટ જ તે. આ એક બટા એટલે બે પાઈ, એક પાઈનો બીજો ભાગ ખાલી કલકત્તા મિન્ટ જ છાપેલો છે. તો તેના ભાવ આપણે જોઈશું. 1912માં છે 25થી 400 રૂપિયા કોમન કેટેગરી. 1913 25થી 500 રૂપિયા કોમન કેટેગરી. 1914 25થી 400 રૂપિયા. 1915 25થી 500 રૂપિયા. 1916 25થી 500 રૂપિયા. 1917 25થી 300 રૂપિયા. 1918 50થી 1500 રૂપિયા. આ 1918નો એક સ્કેરની કેટેગરીમાં છે કે જે સિક્કો હજી આગળના સમયમાં પણ ભાવ વધવાની શક્યતા ખરી. 1919 25થી 300 રૂપિયા. 1920 25થી 500.
1921 25થી 350, 1922 25થી 350, 1923 25થી 500, 1924 25થી 500, 1925 50થી 750. આ પણ એક સ્કેરની કેટેગરીમાં છે. 1926 25થી 500 કોમન, 19થી 27 25થી 500 કોમન, 1928 25થી 300 કોમન, 1929 25થી 250 કોમન, 1930 25થી 250 પણ કોમન છે. 1931 25થી 250 કોમન, 32 25થી 200 કોમન, 1933 25થી 200 રૂપિયા, 25થી 200 રૂપિયા, 1934 25થી 200, 1935 25થી 200, 1936 25થી 200 રૂપિયા. તો મિત્રો, આજે કલકત્તા મિન્ટ ને આજે ચોથા રાજાનું જે નહીં, સોરી, તો હા બરાબર છે, ત્રીજા રાજાનું શાસનકાળમાં આ સિક્કા જે બે પાઈ છે, એક પાઈના બીજો ભાગ, એમાં બે તે કોમન છે, તે આપણે ગોતવાની રહે. એ હશે તો સાચવીને રાખવી કે આવતા સમયમાં આ જે સ્કેર છે એ રેર બની જાય અને રેર છે એ સ્કેરમાં થાય. એમાં બે, એક 1918 અને એક આપણે જોઈ 750, હા 1925, 1918 અને 1925 બે સ્કેરની કેટેગરીમાં આવે છે. હવે જોઈશું આગળ 1936 સુધી જોયું. 1936 પછી જ્યોર્જ વીઆઈ ચોથો રાજા. કુલ બ્રિટિશમાં બ્રિટિશ સરકાર જ્યારે બ્રિટિશ ઇન્ડિયા હતું ત્યારે કુલ 4 રાજાનું શાસનકાળ હતો. એમાં 3 રાજા હતા અને એક રાણી વિક્ટોરિયા. હવે ચોથો રાજા વીઆઈ જોઈ શકો છો, તેની પાઈનો ફોટો, મેટલ હતી બ્રાસ, 2.43 ગ્રામ, વજન 21.10થી 21.30 mm, સાઇઝ શેપ સર્ક્યુલર, આકાર એનો ગોળ હતો. Mint identification Calcutta no mint mark, Bombay dot blue date. હવે આ જે સિક્કાની સાલ જે હોય છે જોઈ શકો છો, અથવા આ જે અમુક સિક્કામાં સાલની નીચે અને અમુકમાં આવા રાજાના પોર્ટ્રેટ જે ચિહ્ન હોય છે એની નીચે જેમાં ડોટ હોય, આ ઠેકાણે જે ડોટ હોય છે તે ચોકટ આકારનું હોય એ મુંબઈમાં બનેલો, ને હાવ પ્લેન હોય જે આકાર ન હોય તે છે કલકત્તા મિન્ટે બનાવેલો. બરાબર. 1938માં તમે જોઈ શકો છો મિત્રો, એક કલકત્તા મિન્ટે બનાવેલી છે 1938. અને પાઈમાં સૌથી મોંઘામાં મોંઘી જે પાઈ હોય તે એક આ પાઈ છે 1938ની. આ એક પાઈ જોઈ શકો છો. ફાઇન કન્ડિશનમાં 10,000 રૂપિયા, વેરી ફાઇનમાં 15,000, એક્સ્ટ્રા ફાઇનમાં 25,000 અને યુએનસીમાં 50,000. તે એક એક્સ્ટ્રીમલી રેર છે કે જે મિન્ટે, કલકત્તા મિન્ટે ઓછા પ્રમાણમાં સિક્કાની છાપણી કરી છે. જોઈ શકો છો, સૌથી મોંઘામાં મોંઘી પાઈ હોય તો એ આ છે 1938ની, 10,000થી 50,000 સુધીનો ભાવ. એ એની કન્ડિશનના આધારે અલગ અલગ ભાવ છે. એક સિક્કાના ભાવ છે. એક સિક્કો હોય તો 10,000થી 50,000 સુધી મળી શકે. એમની પછી છે 1939. તેની કિંમત જોઈ શકો છો મિત્રો, હાવ ઓછી. કોમન કેટેગરી 15થી 150 રૂપિયા. એ બોમ્બે અને કલકત્તા મિન્ટે બે બનાવેલી છે. એમની પછી મિત્રો તમે જોઈ શકો છો 1940, 1940 15થી 150 કોમન કેટેગરીમાં. જોયું મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જોયું કે 1/2 પાઈસ, એક પાઈનો બીજો ભાગ. અને કુલ આવા આપણી ચેનલમાં બે વિડીયો છે અને એની આગળના પણ વિડીયોમાં આપણે બતાવ્યું હતું કયા સિક્કા કયા નહીં. તો હવેથી રોજે રોજ એક એક વિડીયો આપણે અપલોડ કરશું અને આવા જ બધા જે સિક્કાઓ બનેલા છે ભારત સરકારમાં, બરાબર, ને તેનો અત્યારે હાલમાં 2024 મુજબમાં શું ભાવ છે શું નહીં, બરાબર, એની માહિતી આપવામાં આવશે. તો મિત્રો, જો તમને આ વિડીયો અમારો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.
બરોબર છે મિત્રો? તો ચાલો હવે મળીશું આપણે બીજા વિડીયોમાં. અને આવતો આપણો બીજો વિડીયો આવશે 1/4 આના, 1/4 આના 1835થી 1942 સુધી અથવા 1939 સુધી. તો ચાલો મિત્રો, અમારી ચેનલને લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ચૂકશો નહીં.